શિયાળાની ઠંડીમાં જ્યારે લોકો પાણીથી દૂર ભાગે છે ત્યારે જામનગરમાં દ્રશ્યો કંઈક અલગ જ છે જામનગરના ક્રિકેટ બંગલા ગ્રાઉન્ડમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા છ કરોડના ખર્ચે સૌરાષ્ટ્રનો એકમાત્ર ગરમ પાણીનો ઇન્ડોર સ્વિમિંગ પુલ તૈયાર કરવામાં આવ્યો છે અહીં આધુનિક હીટર મશીનોની મદદથી પાણીનું તાપમાન થી ત્રીસ ડિગ્રી સેલ્સિયસ જાળવવામાં આવે છે જેથી લોકો ઠંડીના ડર વગર સ્વિમિંગ કરી શકે છે હાલ અહીં દૈનિક થી ત્રણસો જેટલા લોકો સ્વિમિંગ દ્વારા ફિટનેસ જાળવવા પહોંચી રહ્યા છે જેમાં મહિલાઓ અને બાળકો માટે પણ અલગથી સુવિધાઓ રાખવામાં આવી છે નિષ્ણાંત કોચ અને લાઇફગાર્ડની હાજરીમાં ચાલતી આ સુવિધા જામનગરવાસીઓ માટે શિયાળામાં સ્વાસ્થ્ય અને મનોરંજનનું ઉત્તમ કેન્દ્ર બની છે સરકારની આ અધ્યતન પહેલથી રમતગમત ક્ષેત્રે જામનગરને એક નવી ઓળખ મળી છે નમસ્કાર ગુજરાત સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગત ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર દ્વારા સંચાલિત અને જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્રનું જામનગર ખાતે આવેલું સૌરાષ્ટ્રનું એકમાત્ર ગરમ પાણીનું સ્વિમિંગ પુલ જે સ્વિમિંગ માટેની ખૂબ વિશેષતા ધરાવતું ગરમ પાણીનું સ્વિમિંગ પુલ નવા વર્ષથી આજથી શરૂ થઈ ગયેલ છે જેની અંદર અમારે સ્વિમિંગ પુલમાં સવારે છ થી લઈને બપોરે અગિયાર સુધી અને ત્રણ થી લઈને રાતે આઠ સુધીની અલગ અલગ બેન્ચો છે ચાર બેન્ચો જેમાં જેન્ટ્સની છે ત્રણ બેન્ચો લેડીઝની છે અને ત્રણ બેન્ચો બાળકો માટેની છે તો આ ગરમ પાણીના સ્વિમિંગ પુલમાં નવા વર્ષથી અમારો આગ્રહ છે અને અમારી જાહેર જનતાને અપીલ છે જામનગરની જનતાને કે સૌ વધારામાં વધારે લાભ લઈ અને વધારામાં વધારે આમાં અમારા સ્વિમિંગ પુલમાં જોડાય એવો અમારે આગ્રહ અને અપીલ છે ખાસ કરીને તમે જો તો નોર્મલ સ્વિમિંગ પુલ છે એ શિયાળાની અંદર મોસ્ટલી બંધ જ કરી દેતા હોય છે કેમકે શિયાળાનું સવારનું ઠંડીનું ટેમ્પરેચર જે ગરમીનું અને શરીરનું ટેમ્પરેચર એ બેમાં ખાસો ફરક હોય છે પાણી છે એ વધારે ઠંડુ આખી રાત ઠંડુ થયું હોવાના કારણે જો સવારે એને સીધું નાવામાં ઉપયોગ કરવામાં આવે તો બધા લોકોનું સર્વસામાન્ય માણસ તરીકે બધા બોડી છે એ સીધું એને એક્સેપ્ટ નથી કરી શકતું જેથી કરીને બીમાર થવાને સાઈડ ઇફેક્ટ થવાની અસર રહી છે જ્યારે ગરમ પાણીની અંદર આ ગરમ પાણી પાણીની પણ એમ કહે કે ઠંડી વગરનું પાણી છે જેના લીધે સામાન્ય લોકોને ખૂબ સરળતાથી એક્સેપ્ટ થઈ શકે છે અને સરળતાથી ઉપયોગ કરી શકે છે ઇન્ડોર સ્વિમિંગ પુલનો બીજો લાભ એ છે કે આખી એ થોડું સેપરેટ છે સ્વિમિંગ ની કોસ્ચ્યુમ અને સ્વિમિંગ ની સ્પર્ધાને અને સ્વિમિંગ ને ધ્યાનમાં રાખીને તરણની સ્પર્ધાને ધ્યાનમાં રાખીને એ થોડું સેપરેટલી અને થોડું સિક્યુરિટી ની દ્રષ્ટિએ પણ સારું હોય છે બીજું છે કે અહીંયા બીજા મેદાનો પણ છે તો સાથે સાથે ઇન્ડોર હોવાના કારણે એની તાલીમ અને જે લેડીઝ બેન્ચ અને બાળકો માટે ખૂબ જ અનુકૂળ અને સુવ્યવસ્થિત રીતે ઉપયોગ કરી શકાય છે મારું નામ અમિત કાલસરિયા છે હું છેલ્લા ચાર મહિનાથી અહીંયા સ્વિમિંગ માટે આવું છું

બીજી બધી કસરત કરતા સ્વિમિંગ છે એ બેસ્ટ એક્સરસાઇઝ છે જામનગરમાં આ ફેસિલિટી અવેલેબલ છે એના માટે હું